દીકરીને ન સાસરે જવું ગમે, ન અમને આટલી સુંદર સભા છોડી જવું ગમે, પણ શું કરીએ? આજે વિખૂટા પડીએ છીએ તો કાલે પાછા મળીશું, આજે ભેગા છીએ તો કાલે વિખૂટા પડવાના છીએ. સંસારનો ક્રમ છે સંયોગ અને વિયોગ. પણ જ્યારે આ કથા વિશ્રામ થઈ રહી છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરું કે કનુભાઈના આંગણે આવેલા એક એક વ્યક્તિઓ રાજી થઈને જાય, પ્રસન્ન થઈને જાજો. અને હું મારી વાત કરું તો હું તો બધી જ જગ્યાએ પ્રસન્ન હોઉં છું, કારણ પોથી લઈને આવ્યો છું ને પોથી લઈને જતો રહું છું. દુઃખી તો ન્યા થઈએ જ્યાં આપણી અપેક્ષા હોય, દુઃખ ન્યા લાગે છે જ્યાં આપણને અપેક્ષા જાગે છે. આ કથાના માધ્યમે મારી કોઈ અપેક્ષા છે નહીં પોતાની, મારે અંગત સ્વાર્થ ક્યારેય કથા સાથે જોડાયો નથી. આપ સૌની વચ્ચેથી વિદાય લો એના પહેલા એટલું કહીશ કે તમારા બધા માટે આટલું માગ્યું છે કે તમે બધા ખૂબ સુખિયા થાવ, ખૂબ ભગવાનને રાજી કરો એવા કામ કરો. જો તમે બધા મારા માટે માગી શકો તો ઠાકોરજીને પ્રાર્થના કરજો. બે વસ્તુ મારા માટે માગજો. એક, હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી ભગવાન ઠાકોરજીની સેવા કરી શકું એવી બુદ્ધિ મને આપે ભગવાન. જીવનના છેલ્લા શ્વાસ સુધી ઠાકોરજીની કથાને ગાતો રહું એવું જીવન આપે ભગવાન. અને એક, હું જીવું ત્યાં સુધી કનુભાઈના પરિવાર સાથે મારો સંબંધ જળવાયેલો રહે એટલું માગજો ભગવાન પાસે. ક્યારેક હું મારી કથાના આ વ્યસ્તના આ સેવાના માધ્યમે હું વ્યસ્ત હોઉં તો કનુભાઈ, આપ સૌ લોકો પણ, હું તમને ક્યારેક યાદ કરવામાં મોડો પડ્યો હોઉં તો તમે યાદ કરી લેજો. હું તમને ક્યારેક મળવા ના આવી શકું તો તમે મળી જાજો આવીને. પણ જો તમે આ સંબંધના ઝાડને પ્રેમનું પાણી પાશો ને તો આ ઝાડ ખૂબ છાંયો આપશે, ખૂબ સારા ફળ આપશે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આ છે આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત ગોવિંદના ગાજો રે, ગીત ગોવિંદના ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત ગોવિંદના ગાજો રે. ગીત ગોવિંદના ગાજો રે.
તો બાપ 7 દિવસની આ કથા વિશ્રામ લે. વિશ્રામના સમયે ભગવાનને પ્રાર્થના કરીએ કે હરિબાપાના આ પરિવારની આ એકતાને ક્યારેય કોઈની નજર ન લાગી જાય. આ કુટુંબ, ડાયા બાપાના બધા ભાઈઓ એક ઓસરીએ. કાલ રાત્રે મને દીપ કહેતો હતો કે દાદા, અમારા બધા અમે કાકા બાપાના છોકરા એવા છીએ કે કોણ કોની ઘરે બપોરે જમી લે ને કોઈને ખબર નથી હોતી, ક્યાં જમીએ કોઈને ખબર નથી હોતી. ભગવાનને પ્રાર્થના કરીએ તમારા પરિવારની ભાવના આમને આમ અખંડ રહે, ક્યારેય કોઈની નજર ન લાગી જાય એ ભાવ સાથે આવો. 7 દિવસમાં ક્યાંય બેસવામાં, ક્યાંય બોલવામાં, કંઈ સાંભળવામાં, કોઈ પણ વ્યવસ્થામાં આપણી ક્ષતિ રહી હોય તો ભગવાન પાસે બે હાથ ફેલાવી અને ક્ષમા માગી લઈએ. શરણાગતિ જેવો કોઈ ભાવ નથી. બે હાથ ઉઠાવીને 3 વાર મારી સાથે ગાજો. શ્રી હરયે નમઃ.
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 ભગવાનને કહીએ, ઠાકોરજી, મન વડે કરી, વાણી વડે કરી, કાયા વડે કરી કોઈ ક્ષતિ થઈ હોય તો ક્ષમા કરજો. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત્ કરોમિ યદ્ સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ.
ઇત્યેષા વાङ्મયી પૂજા શ્રીમત્શંકર પાદયો અર્પિતા તેન દેવેશ પ્રિયતા મે સદા શિવ. અચ્યુતમ કેશવમ શ્રીરામનારાયણમ કૃષ્ણદામોદરમ શ્રી વાસુદેવમ હરિં શ્રીધરમ શ્રી ગોપિકાવલ્લભમ શ્રી જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે, રામચંદ્રમ ભજે, રામચંદ્રમ ભજે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભાવ સાથે.
ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી
રે. તમે મને માયા લગાડી મારા વાલા,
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 એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી
આપણને દાદાએ માયા લગાડી રે.
દાદાએ માયા લગાડી
રે. એ ગાયુનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી.
ભાગવત ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય. એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી કા.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેરે જાવું ગમતું.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
અમે ગયું દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. અમે
ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જાવું.
ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘરે જાવું ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે એ હવે જો જો વાછરડાના ખેલ રે, ઘરે જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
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 ગાવો તમે શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ગાવો તમે શ્રી રાધે,
ગાવો તમે શ્રી રાધે.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રાધે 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 radhe radhe. એવી તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો તાળી.
તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું કરો તમારા રામની રે, બીજી વાત ન હોય જો.
એવી તાળી રે, એવી તાળી રે, એવી તાળી પાડો તો મારા રામની રે, બીજી વાત ન હોય જો.
વાતું મારા રામની રે, બીજી વાત ન હોય જો.
એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
એ ભાઈબંધીમાં સુદામા ને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધીમાં સુદામા કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
એ વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. હે શબરીનો રામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે દ્વારિકાનો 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 નાથ મારો.